નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા ખાતે સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ફક્ત એક ઓડિટ વિભાગના કામને ધ્યાન પર લેવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાની ખંડેરાવ માર્કેટ ખાતે સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી. અત્યારે આદર્શ આચાર સંહિતા અમલી છે, ત્યારે વડોદરા શહેરના વિકાસલક્ષી કામોને અત્યારે મંજૂરી અર્થે લેવામાં આવી રહ્યા નથી. ત્યારે આજે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ચીફ ઓડિટર તરફથી ફક્ત એક કામને ધ્યાનમાં લેવામાં આવ્યું હતું.
આજે સ્થાયી સમિતિમાં પોસ્ટ ઓડિટની વિગતો રજૂ કરવામાં આવી. 7/8/2023થી લઈને 13/8/2023 સુધીનો હિસાબી પત્રક અને ખર્ચના પત્રક રજૂ કરવામાં આવ્યા. જાણમાં લેવાની આઇટમ હતી. સ્થાયીના સભ્યોએ જાણમાં લઈ અને આઇટમને મંજૂર કરી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.